એક વાણી છે ચાબખાના રાગની bhajan. રાગ એ છે બાપુ સાહેબની વાણીનો કે ભાઈ રે અમે બગડ્યા બગડ્યાને લેજો જાણી, આ રાગ છે. જોઈએ. ભાઈ રે અમને ના બોલાવો અમે નડશું, ભાઈ રે અમને ના બોલાવો અમે નડશું, સાચું કે તો પાસા નહીં પડશું, ભાઈ રે અમને ના બોલાવો અમે નડશું. વાદરાને સળિયો કરતા કહો લાભ શું કરશું, વાદરાને સળિયો કરતા કહો લાભ શું કરશું. ભારેલો અગ્નિ જો ખોરો તો, ભારેલો અગ્નિ જો ખોરો તો જાતે કેમ નહીં બળશું, ભાઈ રે અમને ના બોલાવો અમે નડશું, ભાઈ રે અમને ના બોલાવો અમે નડશું. સમજો છતાં કહી ના શકો તો ભેળા કેમ કરી ભળશું, સમજો છતાં કહી ના શકો તો ભેળા કેમ કરી ભળશું. સતના માટે શિર આપશું, સતના માટે શિર આપશું, પક્ષપાતે નહીં પડશું, ભાઈ રે અમને ના બોલાવો અમે નડશું. જીવ જાય પણ જોખમ ખેડશું, પરમાર્થે પૂરા વળશું. જીવ જાય પણ જોખમ ખેડશું, પરમાર્થે પૂરા વળશું. ઢોંક પીછોડા ના શોભે અમને, ઢોંક પીછોડા ના શોભે અમને, બાપનું નામ નહીં બોલશું, ભાઈ રે અમને ના બોલાવો અમે નડશું. નથી લીધું કોઈનું ક્યાં છે દેવાનું, જાત મહેનતે રડશું. નથી લીધું કોઈનું ક્યાં છે દેવાનું, જાત મહેનતે રડશું.
ઓળખ્યા તમને નથી અજાણ્યું, ઓળખ્યા તમને નથી અજાણ્યું, મુખ કરી બેઠા છો કાળ શું? ભાઈ રે અમને ના બોલાવો અમે નડશું. નથી ઉકેલતો અક્ષર નથી, સોરી, નથી ઉકલતો અક્ષર એક, વેદાંતનો બણગો કેમ મારશું? નથી ઉકલતો અક્ષર એક, વેદાંતનો બણગો કેમ મારશું? હજુ વળો જો પાછા તો તમને, હજુ વળો જો પાછા તો તમને અમે સલામી ભરશું. ભાઈ રે અમને ના બોલાવો અમે નળશું. આવી શું ચાલાકી સંતગુરુ નથી ગમતા, ઉર અહંકાર ભાળશું. આવી શું ચાલાકી સંત ગુરુ નથી ગમતા, ઉર અહંકાર ભાળશું. આત્મા રામ વચને વંઠેલા ને, આત્મા રામ વચને વંઠેલા ને જાશે વંશ લાગે તાળું. ભાઈ રે અમને ના બોલાવો અમે નળશું. સતગુરુ મહારાજની જય. હવે જોઈએ આપણા ચેતવણી, એટલે કે વિષય સંગ છૂટે અને સુખ સ્વરૂપ થઈએ એ માટેની આ ચેતવણી છે. તો ચેતવણી નંબર 1, સીધા જતા એ સાપને સંછેડવામાં ના મજા, પ્રજવળી રહ્યો જે અગ્નિ તેને ખોરવામાં ના મજા. સંભારજો કે વ્યાજ સાથે પામશો તેની સજા. દાસ આત્મા રામ ચૈતન્યની ક્યારે ખુલશે એ ઉર્જા. ટેનિસ મહી ટોલ્લે ઉડાડ્યા બાલ બટુક રમનારને, પટકી ઉતાર્યા કુસ્તીમાં સેન્ડો તણા મહાભારને. છે ભોટ મામો ભાણિયો હોશિયાર છે, મામાને મારી નાખવા એ શ્રી કૃષ્ણનો ફરમાન છે. આગળ, કામ નથી આ તમારું અમારું, મનમતે થઈ ફરો મોટા. જુઓ જેટલા જેટલા થઈ બેઠા ક્યાં ગયા એ ધુમાડાના ગોટા. શું કરશે શેષને અળસિયા કુકડી વિના પણ વાસે વાણું. કહે છે આત્મા રામ સીધા રહો તો જ વખાણું.
નિરાંતનો છું ને નિરાંતે જ રહીશ, પણ મુખથી નિરાંત બોલીશ નહીં. અમારે હદ પૂરી થઈ હવે વેદ વેદાંત મત મમત્વની, અમે તો ભળ્યા અમારા મહી. નથી કોઈ તો શાનું લેવા દેવા, રઘવા તો એવો ને એવો જ જહીં. દાસ ભાવથી દૂર થવું આત્મા રામ અહંકાર એ જ સહી. ઉપદેશ તો આપણો જ છે કે અવરનો ટૂંકો જેનો દોરડો, ભડકેલો ને જ ભડકાવવો કોણે ચિતર્યો ઈંડો મોરનો. આપા પંથને આગવો નિચોડ ચિત્ત ઠેકાણે છે કે ભ્રમિત. આત્મા રામ પ્રપંચ ઢોંકવા ઉપર ઉપરનું છે સ્મિત. સદગુરુ મહારાજની જે આ ભજન અગર તો ચેતવણી કોઈ પણ વ્યક્તિગત દોષ બતાવવા માટે નહીં, અગર તો કોઈની ખામીઓ બતાવવા માટે નહીં, પણ સદંતર વિષયોથી મુક્ત થવાય અને એ વિષયોથી મુક્ત થઈને સુખ સ્વરૂપ આખા વિશ્વને શાંતિથી ઊંઘવા મળે, શાંતિથી રહેવા મળે અને તમામે તમામની શાંતિ જળવાય એ જ ઈરાદાથી દુઃખનો પેસારો પસારો પણ ન થાય અને બધા સવે અત્ર સુખીન સંતુ, આ નિયમ અનુસાર શાંતિ સર્વત્ર પરવર્તો એ જ ઈરાદાથી આ ચેતવણી અને ભજન લખવાનો હેતુ છે. બાકી કોઈ પણ વિષયગત વ્યક્તિગત અગર તો છિદ્ર જોવા માટે નથી. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.